નમસ્કાર મિત્રો, પરવળનું શાક કે પરવર બટાટાનું શાક કે પરવરનું સૂકું શાક તમે ઘણીવાર ખાધું હશે, પણ આજે આપણે એક અલગ રીતથી આ શાક બનાવવાના છીએ. આજે આપણે બનાવીશું એકદમ ગ્રેવીવાળું મસાલેદાર પરવળનું શાક. આ શાક બનાવવામાં એકદમ આસાન છે અને સ્વાદમાં એકદમ લાજવાબ છે. તો ચલો એને ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં આપણે 600 ગ્રામ જેટલા પરવર લીધા છે. આ પરવરને આપણે છોલીને સમારી લઈશું. મિત્રો, આપણે આપણા પરવરને આ રીતે ઉપરની છાલ થોડી થોડી હટાવી લીધેલી છે. તો હવે આપણે આને સમારીશું. તો સમારવા માટે આપણે એક પરવરના આ રીતે 4 ટુકડા થાય એ રીતે સમારી લેવાના છે અને બિયા જો અંદર મોટા બિયા હોય તો એને કાઢી લેવાના. તો મિત્રો, આપણા બધા જ પરવરને આપણે સમારી લીધા છે. તો હવે આપણે એને સ્ટીમ કરીશું. તો મિત્રો, પરવરને સ્ટીમ કરવા માટે અહીં આપણે એક કઢાઈ લીધી છે અને એની અંદર આપણે પાણી રેડીશું સૌપ્રથમ. હવે પાણીની અંદર આ રીતની એક કોઈ પણ ઊંચી વસ્તુ હોય જેના પર આપણે કાણાવાળું વાસણ રહે એવી વસ્તુ લઈશું ને એના પર આપણે આ રીતની કાણાવાળી જારી મૂકી દઈશું. અને હવે આપણે એની પર આપણા જે પરવર સ્ટીમ કરવાના છે એ નાખી દઈશું. અને હવે આપણે એને ઢાંકીને એને સ્ટીમ થવા દઈશું. તો મિત્રો, અહીં 10થી 12 મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે આપણા સ્ટીમ કરવા જે પરવર સમારેલા મૂક્યા છે એને ચેક કરી લઈશું. તો આપણા પરવર સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. એને બહુ વધારે વાર આપણે સ્ટીમ નથી કરવાના. તો એને હમણાં ગેસ પરથી ઉતારી લઈશું અને આમના આમ જ ઢાંકીને એને રહેવા દઈશું. તો મિત્રો, હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર સૌપ્રથમ 2 ચમચી જેટલા સિંગદાણા નાખીશું. ત્યારબાદ 8થી 10 લસણની કળીઓ નાખીશું, એક સમારેલી ડુંગળી નાખીશું, 3 ચમચી જેટલા તલ નાખીશું, એક સમારેલું ટામેટું નાખીશું અને થોડા સમારેલા લીલા દાણા નાખીશું અને ઉપર થોડુંક પાણી એડ કરીશું.
અને આ બધાની મિક્સરમાં પ્યુરી તૈયાર કરી લઈશું. તો મિત્રો, આપણી પ્યુરી આપણે તૈયાર કરી લીધી છે. આ પ્યુરીથી જ ગ્રેવીમાં ખૂબ જ જોરદાર સ્વાદ આવતો હોય છે. તો મિત્રો, હવે આપણે ગેસ પર એક પેનમાં 4થી 5 ચમચી જેટલું તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. અહીંયા મેં સનફ્લાવર તેલનો ઉપયોગ કર્યો છે. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે 1 ચમચી જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ 1 ચમચી જેટલું જીરું નાખીશું, ચપટી હિંગ નાખીશું. ત્યારબાદ આપણે 1થી 2 ચમચી જેટલા તલ નાખીશું અને આપણે તૈયાર કરેલી પ્યુરી નાખી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મિત્રો, આ ગ્રેવીને આપણે એની અંદરથી તેલ છૂટવા લાગે ત્યાં સુધી એને આ રીતે હલાવતા હલાવતા શેકતા રહીશું. તો મિત્રો, આપણે ગ્રેવીને 3થી 4 મિનિટ સુધી હલાવી લીધી છે અને તમે જોઈ શકો છો થોડું થોડું એના પર તેલ ઉપર આવવા લાગ્યું છે. તો એની અંદર આપણે હવે મસાલા કરીશું. તો અહીં સૌપ્રથમ આપણે 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું, 1 ચમચી જેટલી હળદર નાખીશું, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને બધા જ મસાલાઓને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, તમે આની અંદર ચાહો તો ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો. અમે અહીં ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો.
તો મિત્રો, હવે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી આની અંદર રેડીશું. આપણો જે ગ્રેવીવાળો જે મિક્સર જાર હતો એની અંદર જ લઈ લીધું છે અને એકવાર એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, હવે આપણે આ ગ્રેવીને જ્યાં સુધી એમાંથી તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી એને ઢાંકીને ચડવા દઈશું. તો મિત્રો, 5 મિનિટ થઈ છે અને આપણે ગ્રેવીમાં તેલ અલગથી ઉપર આવવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર આપણા જે સ્ટીમ કરેલા પરવર હતા એ નાખી દઈશું. તો મિત્રો, હવે આપણે આની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને આપણે પરવરના ભાગનું થોડું મીઠું પણ એડ કરી દઈશું અને બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, હવે આપણે આ શાકને ઢાંકી દઈશું અને 5થી 6 મિનિટ સુધી ધીમા તાપે એને ચડવા દઈશું. તો મિત્રો, 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે શાકની ઉપરનું ઢાંકણ ખોલી લઈશું ને આપણું શાક તૈયાર થઈ ગયું છે. એને એકવાર આ રીતે મિક્સ કરી લઈશું. આપણે આમાં પરવરને વધારે ચડવવાના નથી, આપણે એને સ્ટીમ કરી દીધા છે ઓલરેડી. તો એની ઉપર આપણે લીલા ધાણા નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આપણે એને ગેસ પરથી ઉતારી લઈશું. તો મિત્રો, આપણું પરવળનું ગ્રેવીવાળું શાક તૈયાર થઈ ગયું છે. આ શાકને આપ રોટલી, રોટલા કે પરોઠા સાથે ખાઈ શકો છો. તો તમે પણ એકવાર આ શાક ઘરે જરૂર ટ્રાય કરો અને જો તમને આ વિડીયો સારો લાગે હોય તો એને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.